તો ગુડ મોર્નિંગ મારા કલેજા. આપણે ઉઠી ગયા ને આપણે ગાડી ખાલી થઈ ગઈ. ઈશ્વરભાઈ ઉઠાડી દીધા, ભરતભાઈની ગાડી ખાલી ગઈ તો આપણે ભરતભાઈની ઉઠાડી દીધા. તો ભાડું ગોતવાનું કંઈ ટેન્શન તો છે જ નહીં આપણે, કેમ કે ભાડું તો મળી ગયેલ જ છે મારા કલેજાઓ. આપણે બિયારણ ભરવાનું છે, કેમ કે વાત થઈ ગઈ તે હાલની જ, એટલે આપણે ભાડું ગોતવાનું કંઈ જરૂર નથી મારા કલેજાઓ. હવે આપણે હું ને ભરતભાઈ નીકળી જ ગયા હતા, સમજી લો હોય હો. આપણે પોતા ગયા ખબર હોય તો Instagramમાં અને Facebookમાં ઉપડ્યું નથી, લીવર ફોન ત્યાં પહોંચી ગયા હતા. આપણે કોઈ ગયા તો નથી, પછી સિગ્નલ આવી ગયું મારા કલેજા. સિગ્નલ ઊભી જવા જો ભરતભાઈ ઊભી ગયા, બાકી ના આવે પંદરસોનો સલાન હોય હો. જ આપણે પછી સરખેજ પહોંચી ગયા હતા. આ બ્રિજ બ્લુ કલરનો હોય તો સરખેજ. પછી અહીં સનાતન ઊભા હતા બાપાની દુકાને, ચા બા પીને પછી ભરતભાઈને બે બેઠા હતા, કેમ કે આપણે પહોંચવાનું હતું બાર વાગ્યા પછી ભરાય એમ કીધું કે બાર વાગે આવી જઈએ. આપણે બાર વાગે અહીં પહેલાં નાસ્તો કરવા ગયા હું ભરતભાઈ, કેમ કે સવાર સવારમાં હતા એટલે નાસ્તો કરવા ગયા. છોલે ભટુરે મેં ગયા ને છોલે ભાત ખાધું. આપણે હોય હો પહોંચી ગયા હતા, બાવડાની પાસે ભરવાનું હતું. આપણી ગાડી ચાર વાગે લાગવાની હતી, મારા કલેજા આપણે ટકાવીને હુઈ જ ગયા હતા બે ભાઈઓ. હોય હો એ હુઈ ગયો હતો હું એ હુઈ જ ગયો હતો. જો પછી બારી ખુલ્લું રાખીને આપણે ટેન્શન હતું, કેમેરા માથે હતા એટલે હાલે જ હોય હો. બારી ખુલ્લું રાખીને હુઈ ગયા બે ભાઈઓ. પછી ઉઠીને પછી નાસ્તો કરવા ગયા બે. નાસ્તો કરીને આવ્યા ત્યાં એક કિલોમીટર હાલીને ગયા હતા ભાઈ નાસ્તો કરવા મારા કલેજાના. ઉઠીને મારા કલેજા નાસ્તો કરીને એક કિલોમીટર ગયા હતા. પછી જો ભરતભાઈ છોલે ભાત જ ખાધું ને આપણે છોલે ભટુરે જ ખાધા. ખાઈને આવ્યા ત્યાં ગાડી લાગી ગઈ હતી હોય હો. બે ભાઈ લગાડી દીધી, ઇંચી લગાડી દીધી, મેં લગાડી, ભાગી ગયા હતા ચાર મારા કલેજા. પછી ભરવા લાગ્યા જો આપણે સાહેબ પાંચસો સો મીટર તો હાલીને આવો મારા કલેજા. એમ નાખે મારા ભાઈ, જો એમ મજૂર કામ કરતા હોય મારા કલેજા. આપણે સામું છે ભાઈ ગેર જ પાડવો, ગેર પાડવામાં ઉજાગરો લાગે ને મારા કલેજા. આપણી ગાડી લોટ થઈ ગઈ ભરતભાઈની સાથે ઓલા છે ગેટવે ને આપણે આ ગેટવે થાય, બીજું કંઈ નંબર એમાં. જો આપણે બે લાગી, ભરતભાઈની ભરાઈ ગઈ ને આપણી ભરાઈ ગઈ હોય એવો આવી ગયા ભરતભાઈ. ભરત આપણે નાળા બાંધવાનો કંઈ વાંધો નતો, ભરતભાઈને નતો તોય આપણે એક ટકાવી દીધો નાળો, એક લાવી હતા, બીજું કંઈ નંબરે. પછી ગાડી છોડી દીધી ભરતભાઈને બે હોય હો. ઉપડે હવે મીઠડી હો ભાઈ, લાગ ઉડે તો જ મારા કલેજા. બાકી બાવરિયામાં ગા નહીં, બમ્ફરમાં અડીને બાવરિયામાં ગા હે, બાકી ના લે. બાવડાથી સર્વોદય મારા કલેજા કેટલી થતી હતી? પંદર વીસ કિલોમીટર. આ સ્લેપ માર્યો ને આ પોતી ગયા બે, જો ને બે ભાઈઓ મીઠુડી બે પોતી ગયા. ત્યાં આપણે બાપુ આવી ગયા રાહુલભાઈ મહાદેવ વાળા, એ અહીંયા બધી અમે સા પીધો મહાદેવ રોડવેજ વાળા. તમે Instagramમાં આઈડી તમે સર્ચ કરજો એટલે આવી છે. તેને ત્યાં ગાડી બેટ પડી હતી. જો મહાદેવ મહાદેવને જય દ્વારકાધીશ ઠાકર મારો કરે ઠીક મારા કલેજા. ભાઈ બાપુને અમે આઈફોન હતો બાપુ પાસે, તો આપણે ફોટા પાડી લીધા ઘડીક વાર, ફોટા પાડતા તેની ગાડીઓના. પછી શું હોય આપણે તો હું આઈફોન આવી જાય તો હોય હો થઈ જાય ફોટા બોટાને. પછી નીકળી જ જાય. આ બાજુ મીઠુડી છે ને આગળ આપણે બાપુવાળી ગાડી છે મહાદેવ રોડવેજ હો ભાઈ, ઉડે તો જા, ન દેખાય તો ઝૂમ કરીને જો.
આ જો બાપુ વરે આગળ જતી હતી ને અમે બે, હું ને ભરતભાઈ વાહે ધીરે ધીરે પીડ્યા આવતા હતા બે આરામ આરામથી. કેમ કે આ બાપુ ડીઝલની બચત કરતા હતા, અમે ડીઝલની બચત કરતા હતા ભાઈ. મારા કલેજા ડીઝલ પચાસ પંચાવન નાખો એટલે ડીઝલનું રિઝલ્ટ આવે એક નંબર. મારા કલેજા ખેંચે ખેંચે જાવ તો મારા કલેજા ડૂમું થઈ જાય ડીઝલનું ને આપણું ને બધી. એટલે મારો ભાઈ નિરાયતે આંકવી જો. પછી અહીં ડીઝલ નાખવા આવી ગયા આપણે. આપણે માં ફૂલ કરાવી તો પચીસો આવ્યું તો અહીં કેટલાનું આવે મારા કલેજા. ફૂલ પાછી રિટર્ન ચોટીલા થઈ મારા કલેજા. ચોટીલા વાળી છે આ ચોટીલા, આપણે ખબર હોય તો જે જીઓનો પંપ છે ત્યાં અને આગળ જુગલ આવી છે, જુગલની પાસે જુગલ પહેલાં સો મીટર ડીઝલ નાખીને હોય એવો છોડી દીધી. જુગલમાં બાપુ વાટ જોતા હતા આપણે, કેમ કે એને ડીઝલ નાખવાનું હતું, એ આગળ ફૂલ કરાવીને આવ્યા હતા. જુગલમાં ગયા તો જુગલવાળો જ બંધ મારા કલેજા. જો બાપુની ગાડી પીડી આપણે. હા મહાદેવ રોડ બાજુ પેલા બે ઓલી બાજુ મૂકી, આપણે બાપુમાં જ આવવા દીધી હોય જુગલમાં, કેમ કે એસેસરી ફિટ કરવાની, એસેસરી ફિટ કરવાની હતી, એસેસરી ફિટ ન કરી મારા ભાઈ, મૂંઘી એટલી વહી ગયો. પછી પોતી જાય મારા કલાક જુગલમાં નવો માલ.
હું ને બાપુને એસેસરી લેવા આવ્યા, એમાં કંઈ ભેગું જ ન થયું મારે. હે એલા, હે ભાવ થઈ જાય ને ભરતભાઈ? હે ભરતભાઈ,
તો મારા કલાક ત્યાંથી પછી આગળ આવ્યા તો સામુંડા, આપણે ખબર હોય જમવાનું જ હતું આખાઈને. જમવાનું આપણે આવક જાવક વહેલા હોય એટલે ડાયરેક્ટ ચોટીલામાં જો ચાર ચોટીલા પહોંચીએ એટલે સામુંડા સિવાય નહીં ખાવાનું. ચાર ગાડીઓ ભેગી થઈ ગઈ મારા કલાઈ જાવ એટલે ભાઈની દોસ્તારની ગાડી આવી ગઈ હતી. જો હવે ભાઈને તો હું નહીં વરતતો. પછી આપણે સામુંડામાં પહોંચી ગયા હોય એવો આડે ને વગડો આ મીઠુડીનું. પછી આપણે જમીન ડાયરેક્ટ મીઠુડી આંકવા માંડ્યા. ઘડીક વાર એસી હું કે ખાઈ લે ને ભાઈ, ઠંડુ ઠંડુ વાતાવરણ કરી લે, ટાઈટ લાગતી હતી થોડીક ગરમ ખાઈ લઈએ. હવે બે કલ ખાઈ લીધી મારા કલાઈ જાવ. ઠંડી હવા વરસાદ નથી. આપણે કૈલાભાઈ આવી ગયા લંગડો આપણો. તો આપણે ઘડીક વાર એને મસ્તી કરી, અડધી કલાકનો ટોપ કરી દીધો. બાપુ આગળ હતા, બાપુનું બાપુનું મોડું થતું હતું એટલે એ નીકળી ગયા હતા બાપુ. આપણે પછી કૈલા અરે બેઠા હતા કેટલી ઘડી, કલાક બે કલાક. પછી આપણે ડાયરેક્ટ પહોંચી ગયા અમરદીપમાં. ભાઈ અમરદીપમાં સુઈ ગયા હતા ને સવારે ઉઠી ગયા, ગુડ મોર્નિંગ બધાને ભાઈ. કેમ કે હવે ગાડી ખાલી કરવા જવાની છે. આપણે ભાઈ સાગરભાઈ ઉઠાડી દીધા આપણે. હવે સાગરભાઈની દુઃખની કહાની એ છે કે સવારમાં મને ઉઠાડવા આવતા હતા, ભાઈ પલટી મારી ગયા, સ્લીપ મારી ગયા. સ્લીપ મારીને ભાઈ પાણીમાં સ્લીપ માર્યા હતા એટલે ટાઈટ લાગવા માંડી હતી, એટલે એ ગોદડું ઓઢીને હાલતા હતા ગાંડાની ગોળે રખડતા હતા આડે ને વગડે મારા કલે જાવ. હું પછી એની વાહે વાહે જાઉં તો ખરી ભાઈને ગોદડું ભાઈ માગવું માગ્યું આપણે કંઈ એવું નહીં કે આપણે હજી તો દોઢસો કિલોમીટર કાપવાના છે હજી અહીંથી ઉઠીને.
મારા કલાક
એટલે આપણે વહેલા છ વાગે ઉઠી ગયા હતા, એટલે આપણે વહેલો નવ વાગે ત્યાં પહોંચી જાય મારા કલાક ખાલી કરવાનું છે. આપણા ભાઈને જુનાગઢ હતી, આપણે જેતપુરથી આમ વળી ગયા ને એ જુનાગઢથી આમ, તો એ ભાઈ વીડિયો ઉતાર્યો તો મને નાખી દીધો, તો આપણે વશમાં મૂકી દીધો ભાઈ મારા કલેજા. શું કરે બીજું, આપણે કામ જ બીજું કંઈ છે નહીં. પછી એ ભાઈ આમ વહી ગયો હતો ને આપણે આમ છોડી દીધી મારા કલેજા. તો આ સ્પીડ લિમિટ આવી જો આપણે છપ્પન સત્તાવન જતી હતી મારા ભાઈ, ત્યાં લાલ આવે તો ડૂમું કરી નાખે. એટલે મારા ભાઈ ધ્યાન રાખવું.
બાકી લાલ આવે તો આપણું લાલ થઈ જાય. ભાઈ આપણે જો આ એસેસરી રોડ આવી ગયો તો ભાઈ સિમેન્ટ રોડ આવી ગયો, હોય હો પછી કરી દીધી ગાડી. આપણે શું આડે વગડે આપણે પોતે ગયા તો મારા કલે જાઓ ખાલી કરવા નથી, મારા કલે જાઓ ખાલી કરવાની ગલી તો તમે રિક્ષામાં ના આવે બોલેરો જવા દીધો તમે. હા વાત તો આપણે ડ્રાઈવર કયો નબળો સમજો તમે મને, મારા કલે જાઓ. પછી આ ભાઈ ખાલી કરતા હતા ને આપણે સાઈડમાં બેઠા હતા, ભાઈ ખાલી ફટાફટ કરી દીધી હોય હો. તો આપણે ભાડું લઈને આપણે નીકળી ગયા હતા સીધે સીધા. મારો વિડીયો તમને ગમ્યો હોય તો મારા લાઈક ને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ને હવે આ વિડીયો અહીં પૂરો કરી દે. અહીંથી આપણે સીધો ઘેર જ જવાનું છે, બીજું કંઈ કરવાનું જ નહીં, કેમ કે આપણે ગાડી પાછી રિટર્ન ભરવાની છે. મારા લઈ જાઓ પાછી અમદાવાદની ભરવાની છે. તો આપણે કણજા પહોંચી ગયા હતા આડે ને ઓગળે મારા લઈ જાઓ ડુંગરું આવતા હતા ભાઈ આપણે ડાયરેક્ટ કણજા પહોંચી ગયા. મારા સાગરભાઈ પાસે ચા પીધી, ચા પીને આપણે નીકળી ગયા, ગળું ભરવા મૂકી દીધી ગાડી. જાઓ આપણો વેપારી આવી જાય આગળ અહીં એ ભરી દે ને આપણે વિડીયો.